Hello dear students and friends, આજના આપણા વિડીયો લેક્ચરમાં વાત કરવાના છે સંચાલકીય હિસાબી પદ્ધતિના દાખલાઓ વિશે, યુનિટ નંબર ફોરના સીમાન્ત પડતર પદ્ધતિ. કંપનીનું નામ આપેલું છે યુએ લિમિટેડ. નફા જથ્થાનો ગુણોત્તર પચાસ ટકા છે. સલામતીનો ગાળો આપેલો છે ચાલીસ ટકા, બરાબર. અને તમારે ગોતવાનું શું છે? તો કે સમતૂર બિંદુ વેચાણ, અને બીજું શું ગોતવાનું છે? પચાસ લાખના વેચાણે થતો નફો, બરાબર. આ બે વસ્તુ ગોતવાની છે. તો કેવી રીતના મળે? ચાલો આપણે શરૂઆત કરીએ સમના સોલ્યુશનની. આ સમમાં આઈએમપી દાખલો છે, બે જ વસ્તુ ખાલી આપે, નફા જથ્થાનો ગુણોત્તર અને સલામતીનો ગાળો, બીજું કોઈ વસ્તુ આપેલું છે નહીં. તો શું કરવાનું? તો સલામતી ગાળાનું સૌપ્રથમ તો સૂત્ર છે સાદું, તે મૂકવાનું. સલામતીનો ગાળો એટલે શું? તો કે ખરેખર વેચાણમાંથી કયું વેચાણ બાદ કરવાનું? સમતૂટ બિંદુ વેચાણ બાદ કરવાનું, બરાબર. તો સલામતીનો ગાળો આપણને આપેલો છે ચાલીસ ટકા, તો મેં ચાલીસ ટકા લખ્યા, બરાબર. પછી ખરેખર વેચાણ આપણે માની લેવાનું, આપેલ નથી. કોઈ બી ખરેખર વેચાણ હોય ને એ સો ટકા હોય, ધારી લીધું. અહીં ટકાવારી છે એટલે સો ટકા ધારી લીધી. પછી સમતૂટ બિંદુ વેચાણ છે, હવે મળી જાય આપણને. તો સમતૂટ બિંદુ વેચાણ બરાબર સોમાંથી ચાલીસ ટકા બાદ કરો તો સાઠ ટકા તમને મળી ગયું, બરાબર. સાઠ ટકા પણ કેના? તો કે વેચાણના, જે આપેલું હોય ને એના. હવે વેચાણ અહીંયા તમને આપેલું છે લાસ્ટમાં છે પચાસ લાખ, તો પચાસ લાખના સાઠ ટકા કર્યા, જવાબ કેટલો આવ્યો? ત્રીસ લાખ રૂપિયા જવાબ આવ્યો, બરાબર. અહીંયા સુધી સમતૂટ બિંદુ વેચાણ તમારું ત્રીસ લાખ મળી ગયું. ખ્યાલ આવ્યો? આ એક ખાસ બાબત આવી. હવે બીજી બાબત શું ગોતવાની કીધી છે? આ પહેલી બાબત તો થઈ ગઈ, પહેલું જે ગોતવાનું હતું તે, બરાબર. બીજું ગોતવા જઈએ તો આપણે સ્થિર ખર્ચ છે નહીં, બરાબર. તો અહીંયા કંઈ જવાબ મળતો નથી, બરાબર. વેચ આપણે ગોતવાનું શું છે? તો કે પચાસ લાખના વેચાણે થતો નફો. તો મેં ફોર્મ્યુલા કોષ્ટક મૂક્યું, શું? તો કે વેચાણ, ચલિત ખર્ચ, ફાળો, સ્થિર ખર્ચ. કોઈ બી વેચાણ સો ટકા હોય, બરાબર. નફા જથ્થાનો ગુણોત્તર બરાબર પચાસ ટકા છે, તો એ બરાબર ફાળા બરાબર મેં અહીંયા લખ્યા, બરાબર. પછી તફાવત દર અહીં પચાસ ટકા લખી નાખ્યા, બરાબર. આ ત્રિરાશિ મૂકી, બરાબર. વેચાણ પચાસ લાખ આપેલું છે તો મેં લખી નાખ્યું અને ચલિત ખર્ચા ત્રિરાશિ મૂકીને બે ગોતી લીધા. પણ અહીં સ્થિર ખર્ચ નથી એટલે હું નફી નફો મેળવી શકતો તો નથી. તો એના માટે શું કરવાનું? તો એના માટેનું પહેલું જે આપણે ગોઈતું છે સમતૂટ બિંદુ વેચાણ, એનું પાછું આપણે ફોર્મ્યુલા કોષ્ટક બનાવશું. તો કાંઈ લખું છું વેચાણ બરાબર માનાથી ચલિત ખર્ચામાંથી શું બાદ કરશું? તો કે ફાળો બાદ કરશું એટલે શું મળશે? ફાળો. ફાળામાંથી સ્થિર ખર્ચા, બરાબર. સ્થિર ખર્ચામાંથી શું બાદ કરશું? બાદ કરશું એટલે શું મળશે? નફો, બરાબર. હવે કયું આપણે ધારવાનું છે? તો કે સમતૂટ બિંદુવાળું વેચાણ. સમતૂટ બિંદુવાળું વેચાણ કેટલું છે? તો કે ત્રીસ લાખ આપેલા છે, બરાબર. હવે સમતૂર બિંદુ એટલે તમને ખ્યાલ છે, ના નફો અને ના નુકસાનની સ્થિતિ, એટલે હું અહીંયા નીલ લખી નાખું છું, બરાબર. અહીંથી મને સ્થિર ખર્ચ તફાવત દ્વારા મળશે. કોઈ બી વેચાણ હોય સો ટકા હોય, બરાબર. નફા જથ્થાનો ગુણોત્તર બરાબર ફાળો થાય, એટલે પચાસ ટકા હું અહીંયા લખી નાખું અને અહીંયા કેટલા લખી નાખું? પચાસ ટકા, બરાબર. બરાબર. ત્રીસના પચાસ ટકા એટલે કેટલા થાય? તો કે ત્રિરાશિ મૂકીને કરી શકો અને ડાયરેક્ટ બી થઈ જાય આવી રકમ હોય તો. તો અહીંયા કેટલા આવી જશે? પંદર લાખ. હવે અહીં જવાબ છે નફો એ ક્યારે નીલ આવે? તો અહીંયા ઉપર પંદર લાખ હોય તો નીચે જવાબ નીલ આવે. તો આ શું મળી ગયું? સ્થિર ખર્ચ અહીંથી મળી ગયો, બરાબર. તો અહીંયા હું લખી શકું હવે સ્થિર ખર્ચ કેટલો? તો કે પંદર લાખ બાદ કરીએ પચીસમાંથી પંદર, તો જવાબ શું આવી જશે? દસ લાખ તમારો જવાબ આવી જશે, બરાબર. આ રીતના નફો મળી ગયો દસ લાખ. આ રીતના આખું સમનું સોલ્યુશન કરવાનું. અહીંયા થોડીક લોજિક વાપરવાનું છે, બરાબર. ખ્યાલ આવ્યો?